જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, જો આપ આ ક્ષણે આ સાંભળી રહ્યા છો તો સમજી લો કે તમારા હૃદયમાં પણ તે જ જિજ્ઞાસા છે જે અર્જુનના હૃદયમાં હતી. જિજ્ઞાસા એ સમજવાની કે ભાગ્ય શું છે? શું તે કોઈ બીજાના હાથમાં છે કે પછી આપણા જ હાથમાં કલમ છે? આ અદ્ભુત યાત્રા શરૂ કરતા પહેલાં જો તમને લાગે કે આવા વિચારો, આવી વાતો, જીવનના આવા સવાલો દરેકે જાણવા જોઈએ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને કોમેન્ટમાં એકવાર દિલથી લખો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે ચાલો એક એવા પ્રશ્ન તરફ જે દરેક મનુષ્યને અંદરથી હચમચાવી દે છે. મારું ભાગ્ય કોણ લખે છે? આ પ્રશ્ન ઊંડો છે, પરંતુ જવાબ તેનાથી પણ ઊંડો છે. આ જવાબની ઝલક આપણને ભગવાન શ્રી કૃષ્ણની વાણીમાં મળે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એટલે કે તારો અધિકાર ફક્ત કર્મ પર છે, ફળ પર નહીં. થોભો થોડું. આ એક લીટીને જો તમે સાચે જ સમજી લો તો ખરેખર જીવનનું એક મોટું રહસ્ય તમારા હાથમાં આવી જશે. શ્રી કૃષ્ણ કહે છે કે ભાગ્ય એ આકાશમાંથી લખાયેલું કોઈ દસ્તાવેજ નથી. તે આપણા દરેક વિચાર, દરેક નિર્ણય અને દરેક કર્મથી બને છે. તમે જેવું વિચારો છો તેવો જ તમારો રસ્તો બને છે અને જેવો રસ્તો તમે પસંદ કરો છો તેવું જ તમારું લક્ષ્ય સ્થાન તમારી સમક્ષ આવે છે. ભાગ્ય વિશેની સૌથી મોટી ગેરસમજ એ છે કે આપણે માની લઈએ છીએ કે જે થઈ રહ્યું છે તે જ થવાનું છે અને પછી આપણે હાથ ઉપર હાથ રાખીને બેસી જઈએ છીએ, હાર માની લઈએ છીએ. પરંતુ શ્રી કૃષ્ણ કહે છે, જે વીતી ગયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું થઈ રહ્યું છે અને જે થશે તે પણ સારું જ થશે. જો તું કર્મથી પીછેહટ નહીં કરે તો શું આનો અર્થ એમ છે કે આપણે ગમે તે કરીએ બધું સારું જ થશે? ના, આનો અર્થ એ છે કે જો તું કર્મ કરવાનું નહીં છોડે તો ગમે તેવા સંજોગો હોય, અંતે બધું સારું જ થશે. હવે વિચારો, જો ભાગ્ય એ પહેલેથી લખાયેલી પટકથા હોત તો શ્રી કૃષ્ણએ અર્જુનને કુરુક્ષેત્રમાં શા માટે કહ્યું, ઉઠ, યુદ્ધ કર?
અર્જુન તો યુદ્ધ છોડવાની વાત કરી રહ્યો હતો. તેણે કહ્યું, હું નહીં લડું, કદાચ આ મારા ભાગ્યમાં લખાયું નથી. ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું, તારું ભાગ્ય ત્યાંથી જ બદલાવા લાગશે જ્યાંથી તે કર્મ શરૂ કર્યું. હવે આ વાતને તમારા જીવનમાં ઉતારો. કેટલી વાર આપણે કહીએ છીએ, કદાચ મારું નસીબ જ ખરાબ છે, મારી સાથે તો હંમેશા એમ જ થાય છે, હું ગમે તે કરું કશું બદલાતું નથી. પરંતુ શું આપણે ખરેખર કંઈક કરીએ છીએ? ઘણીવાર આપણે ફક્ત વિચારીએ છીએ, ડરીએ છીએ, બીજાને જોઈને પોતાને ઓછા આંકીએ છીએ અને પછી વિચારીએ છીએ કે કદાચ ભગવાને આપણને આવા જ બનાવ્યા છે. પરંતુ ભગવાન તો કહે છે, હું તારી સાથે ત્યારે જ છું જ્યારે તું તારી સાથે ઊભો હોય. જે મનુષ્ય પોતાની જવાબદારી ઉઠાવે છે, ભગવાન તેની સાથે કદમે કદમ ચાલે છે. હવે હું તમને એક સાચી વાત કહું છું. એક નાના ગામમાં એક બાળક હતું. તેના પિતા નહોતા. માતા ખેતરમાં મજૂરી કરતી હતી. ઘરમાં ના તો પૈસા હતા, ના પુસ્તકો, ના સુવિધાઓ. પરંતુ તે બાળક પાસે એક વસ્તુ હતી, એક સ્વપ્ન અને તે સ્વપ્નને સાકાર કરવાનો સંકલ્પ. તે દરરોજ સવારે ઉઠીને ગામની પાઠશાળામાં જતો, ક્યારેક ખાલી પેટ, ક્યારેક બીજાના પુસ્તકો વાંચીને, રાત્રે દીવાના પ્રકાશમાં બેસીને અભ્યાસ કરતો, કારણ કે ઘરમાં વીજળી નહોતી. લોકો તેની મજાક ઉડાવતા અને કહેતા, તારા જેવા ગરીબનું ભાગ્ય શું બદલાય? પરંતુ તે હસીને કહેતો, શ્રી કૃષ્ણએ કહ્યું છે, તું ફક્ત કર્મ કર, જે તારા હાથમાં છે તે કર, બાકીનું મારા ઉપર છોડ. આજે તે બાળક એક મોટો ડૉક્ટર છે. લાખો લોકો તેની વાત સાંભળે છે. તેની પાસે ધન પણ છે, સન્માન પણ છે. એકવાર જ્યારે તેને પૂછવામાં આવ્યું, તે તારું ભાગ્ય કેવી રીતે બદલ્યું? તો તેણે ફક્ત એક વાક્ય કહ્યું. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હતું, કર્મ કર. મેં તે જ ઈશ્વરની વાણી માનીને કર્મ કર્યું અને મારું ભાગ્ય બદલાઈ ગયું. હવે તમારા જીવન તરફ જુઓ. તમે કયા મોડ પર ઊભા છો? શું તમે પણ કોઈ અંધારામાં ફસાયેલો છો? શું તમને પણ લાગે છે કે આગળનો રસ્તો નથી? તો એકવાર તમારા અંદર ડોકિયું કરો અને પોતાને પૂછો, શું મેં અત્યાર સુધી સાચા અર્થમાં કર્મ કર્યું છે?
કારણ કે ભાગ્ય તે જ બદલે છે જે પોતાના કર્મની જવાબદારી લે છે, જે કહે છે, મારું જીવન મારું છે, હું તેને ફરિયાદોમાં નહીં, સંકલ્પોમાં જીવીશ. તેના જ ભાગ્યની રેખાઓ ચમકે છે. ભગવાન શ્રી કૃષ્ણએ અર્જુનને યુદ્ધ માટે દબાણ નહોતું કર્યું, તેમણે ફક્ત સત્ય બતાવ્યું. જો તું તારી જવાબદારીથી ભાગીશ તો તે પણ તારું ભાગ્ય બનશે, પરંતુ જો તું હિંમતથી ઊભો રહીશ તો તારા પગલાઓથી નવો ઇતિહાસ લખાશે. તો શું તમે તૈયાર છો? ભાગ્ય કોઈ પર્વત નથી જેને તમે હલાવી ન શકો. ભાગ્ય એ માટી છે. જો તમે મહેનતથી તેમાં બીજ વાવો તો સમયે તે વૃક્ષ પણ બનશે, ફળ પણ આપશે, છાંયો પણ આપશે. પરંતુ જો તમે હાથ પર હાથ રાખીને બેસી જાઓ તો તે માટી ધૂળ બનીને ઉડી જશે. તો આવો, આજે, અત્યારે, આ જ ક્ષણે એક નવી શરૂઆત કરીએ. ના તો ભાગ્યને દોષ આપો, ના સંજોગોને. ફક્ત શ્રી કૃષ્ણની એક વાતને હૃદયમાં રાખો: તારું ભાગ્ય તારા કર્મમાં છુપાયેલું છે. જે વાવશે તે જ પામશે, જે વિચારશે તે જ બનશે. આજ તે યાત્રાની શરૂઆત છે. શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે કેવી રીતે આપણી નાની નાની આદતો, આપણું મન, આપણી દ્રષ્ટિ આપણા ભાગ્યને બદલી શકે છે. હવે ચાલો આગળના પડાવ તરફ આગળ વધીએ, જ્યાં આપણે જાણીશું કે કેવી રીતે કર્મ, સંકલ્પ અને દ્રષ્ટિથી ભાગ્યને ફરીથી લખી શકાય છે. જો તે મનમાં ઠાની લીધું તો કોઈ પણ સંજોગો તને રોકી નહીં શકે, પરંતુ જો તારું મન જ ડગમગી જાય તો દુનિયાની સૌથી મજબૂત દિવાલ પણ તને બચાવી નહીં શકે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, મન એવ મનુષ્યાણામ કારણમ બંધ મોક્ષયો. એટલે મન જ મનુષ્યનું બંધન છે અને મન જ તેનો મોક્ષ છે. તારું મન જ ભાગ્ય લખનારો પહેલો લેખક છે. તું જેવું વિચારે છે તેવી જ દિશા મળે છે અને તે દિશામાં જેવા પગલાં ભરે છે તેવું જ તારું ભાગ્ય આકાર લેવા લાગે છે. ઘણા લોકો કહે છે, મારી પાસે સાધનો નથી. પરંતુ શ્રી કૃષ્ણ કહે છે, જ્યાં શ્રદ્ધા હોય ત્યાં સાધનો આપોઆપ આવી જાય છે. એકવાર અર્જુને પૂછ્યું, ભગવાન, જો મને કશું સમજાતું ન હોય, જો હું ગૂંચવણમાં હોઉં, તો હું શું કરું? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, જ્યારે મન ડગમગાય ત્યારે બુદ્ધિનો ઉપયોગ કર. આ જ તે સૂત્ર છે જે જીવનના દરેક મોડ પર ભાગ્યને નવો આકાર આપી શકે છે. આજે તમે જ્યાં છો તે ગઈકાલના નિર્ણયોનું પરિણામ છે અને આજે તમે જે નિર્ણય લેશો તે જ તમારા આવતીકાલનું ભાગ્ય રચશે. હવે વિચારો, શું તમે આજે પણ એ જ વિચારો સાથે જીવી રહ્યા છો જે તમને પરેશાન કરે છે? શું તમે આજે પણ પોતાને એ જ રીતે જુઓ છો જેવું બીજાઓએ તમને ક્યારેક કહ્યું હતું? તો ખરેખર તમે હજી સુધી બીજાઓએ લખેલું ભાગ્ય જીવી રહ્યા છો. શ્રી કૃષ્ણ કહે છે, સ્વધર્મે નિધનમ શ્રેયઃ પરધર્મો ભયાવહ. એટલે પોતાના ધર્મમાં, પોતાના માર્ગે ભલે ગમે તેટલો સંઘર્ષ હોય, તે શ્રેષ્ઠ છે. બીજાના માર્ગે ચાલવું ભયંકર છે. આનો અર્થ એ નથી કે તમે ફક્ત ધાર્મિક કામો કરો. અહીં ધર્મનો અર્થ એ છે કે તમારું સાચું સ્વરૂપ, તમે કોણ છો, શું કરી શકો છો અને શું કરવા માંગો છો, આ જ તમારો સ્વધર્મ છે. જો તમે તમારા આત્માના આહવાનને ઓળખી લીધો તો ભાગ્યને દિશા આપવું તમારા માટે એટલું જ સરળ બનશે જેવું સૂરજ માટે સવારની રોશની પોતાનો રસ્તો બનાવે છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, ઉદ્વરે દાત્મનાત્મનમ નાત્મનમ વસાદયેત. એટલે મનુષ્યએ પોતાને ઉપર ઉઠાવવું જોઈએ, ક્યારેય પોતાને નીચે પાડવું ન જોઈએ. હવે એક બીજી સાચી વાત સાંભળો. એક છોકરી હતી, ખૂબ સામાન્ય પરિવારની. તેના પિતા રિક્ષા ચલાવતા હતા. તેનું સ્વપ્ન હતું આઈએએસ બનવાનું. લોકો હસતા હતા, પરંતુ તેણે પણ શ્રી કૃષ્ણની વાણીને પોતાનો મંત્ર બનાવ્યો હતો. કર્મ કરતો જા, ફળની ચિંતા ના કર. તે રોજ એક ખૂણામાં બેસીને અખબાર વાંચતી, વર્ગના પુસ્તકો જાતે સમજતી. ના તો કોચિંગ હતું, ના માર્ગદર્શન. બસ એક જ વસ્તુ હતી, અખૂટ વિશ્વાસ. પહેલા પ્રયાસમાં નિષ્ફળ ગઈ, બીજા પ્રયાસમાં પણ, પરંતુ તે કહેતી, હું હાર નહીં માનું, કારણ કે શ્રી કૃષ્ણએ મને શીખવ્યું છે કે જે અંદરથી સ્થિર હોય તે કોઈ પણ તોફાનમાં ડગમગતો નથી.
ત્રીજા પ્રયાસમાં તે પાસ થઈ અને આજે તે આઈએએસ અધિકારી છે. તેણે ભાગ્ય બદલ્યું કારણ કે તેણે પોતાનું મન બદલ્યું અને શ્રી કૃષ્ણએ જે કહ્યું તેને જીવનમાં ઉતાર્યું. તમે વિચારતા હશો, શું ખરેખર આટલું સરળ છે? તો હું કહીશ, હા, સરળ છે. પરંતુ તેના માટે સૌથી પહેલાં તમારે પોતાના પર વિશ્વાસ કરવો પડશે. જ્યારે શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, હું તારો સારથી છું, ત્યારે અર્જુને ફક્ત ધનુષ ઉપાડ્યું હતું. યુદ્ધ અર્જુન લડ્યો, પરંતુ પ્રેરણા શ્રી કૃષ્ણની હતી. આ જ વાત તમારા જીવન પર પણ લાગુ પડે છે. જો તમે ચાલવા તૈયાર હો તો ભગવાન પોતે તમારા માર્ગદર્શક બને છે. પરંતુ જો તમે બેસી જાઓ, હાર માની લો, તો જીવન પણ અટકી જાય છે. તેથી શ્રી કૃષ્ણએ ક્યારેય કોઈને દબાણ નથી કર્યું. તેમણે ફક્ત ચેતના આપી કે જીવન તે જ છે જે તું તેને બતાવે છે, ભાગ્ય તે જ છે જે તું પસંદ કરે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે શું આપણે આપણું ભાગ્ય રોજ રોજ લખીએ છીએ? જવાબ છે હા. તમારો દરેક નિર્ણય, દરેક આદત, દરેક સંબંધમાં લીધેલું એક પગલું ભાગ્યની પુસ્તકનું એક નવું પાનું બનાવે છે. એક નાનો બદલાવ પણ તમારા આખા ભવિષ્યને નવી દિશા આપી શકે છે. હવે વિચારો, જો તમે રોજ ફક્ત 10 મિનિટ તમારા મનને શાંત કરવામાં વિતાવો, તો શું તમે તમારા વિચારોને સ્પષ્ટ નહીં કરી શકો? જો તમે દરરોજ એક સારું કામ કરો બિનશરતે, તો શું તમે પોતાને બહેતર નહીં બનાવી શકો? અને જો તમે દરેક ક્ષણે જ્યાં ડર લાગે શ્રી કૃષ્ણની વાણી યાદ કરો, હું તારી સાથે છું, તો શું તમે કંઈ પણ અશક્ય નહીં કરી શકો? વાર્તાઓ, પ્રેરણા અને વિચારો ત્યાં સુધી જ મર્યાદિત રહે છે જ્યાં સુધી આપણે તેને ફક્ત સાંભળીએ છીએ. પરંતુ જ્યારે આપણે તેને જીવવા લાગીએ છીએ ત્યારે ભાગ્ય ખરેખર બદલાય છે. હવે એક ક્ષણ માટે આંખો બંધ કરો અને પોતાને એક સવાલ પૂછો, શું હું મારા ભાગ્યનો લેખક બનવા માંગુ છું કે ફક્ત વાચક રહેવા માંગુ છું?
જો જવાબ હોય, હું મારી વાર્તા જાતે લખવા માંગુ છું, તો ઉઠો, ઉઠો, કારણ કે આ જ સમય છે. શ્રી કૃષ્ણ આજે પણ ત્યાં જ છે, તમારા હૃદયમાં, તમારા દરેક શ્વાસ સાથે, તમારા દરેક વિચારની પાછળ. બસ તમારે તમારી ચેતનાને ત્યાં સુધી લઈ જવાની છે. તમે સામાન્ય મનુષ્ય નથી. તમારામાં તે શક્તિ છે જેનાથી બ્રહ્માંડ પણ હલે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે ત્યારે હું આવું છું. ધ્યાન રાખો, ધર્મની હાનિ બહાર નથી થતી, અંદર થાય છે. જ્યારે મન હારવા લાગે છે, જ્યારે વિશ્વાસ ડગમગવા લાગે છે, ત્યારે શ્રી કૃષ્ણ અંદરથી પ્રગટ થાય છે અને ત્યાંથી જ ભાગ્યની સાચી શરૂઆત થાય છે. શ્રી કૃષ્ણ આપણને સંઘર્ષ, મોહ અને ભ્રમના જાળમાંથી બહાર કાઢીને પૂર્ણતા તરફ, પ્રકાશ તરફ, આપણા સત્ય તરફ લઈ જાય છે. જ્યારે તમે તમારા અંદરનો અવાજ સાંભળવા લાગો છો, ત્યારે ત્યારે તમારું ભાગ્ય બહારની દુનિયામાં પોતે જ રસ્તા બનાવવા લાગે છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, યોગ કર્મસુ કૌશલ્યમ, એટલે કર્મમાં કુશળતા જ યોગ છે. એટલે કે એવું કામ કરો કે તમારા દરેક કાર્યમાં ધ્યાન, પ્રેમ અને ઉદ્દેશ્ય ઝળકે. આ જ ભાગ્ય લખવાની રીત છે. પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે મજબૂરીમાં મન મારીને, સંજોગો સામે હાર માનીને કામ કરીએ છીએ. શ્રી કૃષ્ણ કહે છે, જે વ્યક્તિ કર્મ કરતી વખતે પોતાના અંદરના આનંદનો અનુભવ કરે છે તે જ સાચો યોગી છે. ભાગ્ય લખવું એ ફક્ત લક્ષ્ય પ્રાપ્ત કરવાથી નથી થતું, પરંતુ તે યાત્રાને અનુભવવાથી થાય છે. માનો કે તમે કોઈ રસ્તે ચાલવાનું નક્કી કર્યું છે. સામે અંધારું છે, ડર છે, શંકા છે, પરંતુ અંદર ક્યાંક એક અવાજ કહે છે, ચાલ, બસ એક પગલું આગળ રાખ. આ એક જ પગલું તમારા ભાગ્યનું સૌથી મોટું પાનું બની શકે છે. જ્યારે અર્જુન યુદ્ધ ભૂમિમાં ઊભો હતો ત્યારે તેનું ભાગ્ય નક્કી નહોતું. તે જીતી શકતો હતો, હારી પણ શકતો હતો. પરંતુ જ્યારે શ્રી કૃષ્ણએ તેના અંદરનો ભ્રમ તોડ્યો, જ્યારે તેને કહ્યું, કર્મ કર, ફળની ચિંતા ન કર, ત્યારે જ અર્જુને પોતાના જીવનનો સૌથી મોટો નિર્ણય લીધો અને ત્યાંથી જ તેનું ભાગ્ય લખાયું. હવે વિચારો, શું અર્જુનથી મોટી કોઈ મૂંઝવણ હોઈ શકે?
તેની સામે તેના જ ગુરુ, તેના જ ભાઈઓ, તેનું જ કુટુંબ ઊભું હતું. છતાં તેણે નિર્ણય લીધો, ધર્મ માટે, સત્ય માટે, આત્માના આહ્વાન માટે. ભાગ્ય ત્યાંથી જ બદલાય છે જ્યાં તમે તમારા સૌથી ઊંડા ભયનો સામનો કરો છો. દરેક વખતે જ્યારે તમે ડરો છો, થંભી જાઓ છો, વિચારો છો, હું તો એકલો છું, હું આ બધું કેવી રીતે કરીશ, ત્યારે શ્રી કૃષ્ણની વાણી તમારા અંદર ગુંજે છે, હું તારી સાથે છું. કદાચ તમે તેનો અનુભવ ન કરી શકો, પરંતુ તે હાજર છે. હું તમને એક નાની ઘટના કહું છું. એક વ્યક્તિ હતો જે વારંવાર નિષ્ફળ જતો હતો. વ્યાપારમાં નુકસાન, સંબંધોમાં તૂટન, જીવનમાં એકલતા. તે શ્રી કૃષ્ણને પ્રાર્થના કરતો, રડતો, ભગવાન, હું તૂટી રહ્યો છું, તમે મારી વાત કેમ નથી સાંભળતા? એક દિવસ તેણે સ્વપ્ન જોયું. તે સમુદ્ર કિનારે ચાલી રહ્યો છે અને પાછળ રેતીમાં બે જોડી પગના નિશાન છે. પરંતુ જ્યારે સૌથી મુશ્કેલ સમય આવ્યો ત્યારે ફક્ત એક જોડી પગના નિશાન રહ્યા. તેણે શ્રી કૃષ્ણને પૂછ્યું, જ્યારે મને તમારી સૌથી વધુ જરૂર હતી ત્યારે તમે ક્યાં હતા? શ્રી કૃષ્ણએ હસીને કહ્યું, બેટા, તે એક જોડી પગના નિશાન મારા છે. મુશ્કેલ સમયમાં હું તને ઉચકીને લઈ જતો હતો. આ જ છે વિશ્વાસ. તમારું ભાગ્ય ફક્ત તમારા કર્મથી જ નથી લખાતું, તમારો વિશ્વાસ પણ તેને આકાર આપે છે. જો તમે માની લો કે મારું જીવન કોઈ બીજું ચલાવે છે, હું તો ફક્ત એક રમકડું છું, તો ખરેખર તમારું ભાગ્ય કોઈ બીજું લખશે. પરંતુ જો તમે કહો, હું જ મારું નિર્માણ કરું છું અને મારી સાથે શ્રી કૃષ્ણ છે, તો પછી કોઈ શક્તિ તમને રોકી નહીં શકે. શ્રી કૃષ્ણએ ક્યારેય નથી કહ્યું કે જીવન સરળ હશે. તેમણે ફક્ત એટલું જ કહ્યું છે, તું એકલો નથી. હવે એક વાત ધ્યાનથી સમજો, ભાગ્ય એક દિવસમાં નથી લખાતું, તે રોજ રોજ ક્ષણે ક્ષણે બને છે. એક આદતથી, એક વિચારથી, એક સંકલ્પથી. દરરોજ સવારે જ્યારે તમે ઉઠો છો ત્યારે તમે એક નવું પાનું ખોલો છો. જો તે પાના પર તમે ચિંતા, ડર અને શંકા લખો છો, તો તે જ તમારું ભાગ્ય બને છે.
પરંતુ જો તમે તે પાના પર વિશ્વાસ, મહેનત અને શ્રદ્ધા લખો છો, તો ભાગ્ય પણ તમારી સામે ઝૂકી જાય છે. શ્રી કૃષ્ણએ કહ્યું છે, મારામાં મન લગાવ, મારામાં વિશ્વાસ રાખ અને હું તને તે લક્ષ્ય સુધી લઈ જઈશ જ્યાંથી પાછા ફરવાની જરૂર નથી. આનો અર્થ ફક્ત મોક્ષ નથી, આનો અર્થ એ પણ છે એક એવું જીવન જ્યાં તમે શાંત છો, સંતુષ્ટ છો અને સંપૂર્ણ છો. તો તમે જ વિચારો, શું તમે તૈયાર છો? શું તમે પોતાના ભાગ્યના લેખક બનવા માટે પહેલું પગલું ભરશો? જો હા, તો પહેલું પગલું છે તમારા વિચારો બદલવા. બીજું પગલું છે આળસનો ત્યાગ કરવો અને ત્રીજું સૌથી મહત્ત્વનું પગલું છે પ્રેમ અને પૂર્ણ શ્રદ્ધા સાથે કર્મ કરવું. શ્રી કૃષ્ણ કહે છે, કર્મનું ફળ તારો ઉદ્દેશ્ય ન બને અને કર્મ ન કરવામાં આસક્તિ ન રાખ. દરેક વખતે જ્યારે તમે કોઈ કામ કરો છો ત્યારે ફક્ત એટલું વિચારો, શું આ મારા જીવનને ઉચ્ચ બનાવે છે? જો હા, તો ચાલુ રાખો. જો ના, તો તેને બદલી નાખો. દરેક વસ્તુનો જવાબ આજે નહીં મળે, પરંતુ જેમ જેમ તમે આગળ વધશો, રસ્તો પોતે જ સામે આવતો જશે. શ્રી કૃષ્ણની વાણીનો એક બીજો ભાગ છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. એટલે તમારા બધા ભય, બધી શંકાઓ છોડી દો અને ફક્ત મારી શરણે આવો. આનો અર્થ એ નથી કે બધું છોડીને જંગલમાં ચાલ્યા જાઓ. આનો અર્થ છે તમારા જીવનની જવાબદારી લો, તમારા કર્મને પૂજા માનો અને તમારા અંદરના કૃષ્ણને ઓળખો. આજે જો તમે નિર્ણય લો કે હવે હું મારા ભાગ્યનો વાચક નહીં, લેખક બનીશ, તો તમે તમારામાં બદલાવ જોશો. તમારા શબ્દોમાં શક્તિ આવશે, તમારા કર્મોમાં સંતુલન આવશે, તમારી આંખોમાં ચમક આવશે અને લોકો કહેશે, આમાં કંઈક છે, એક અજીબ દિવ્યતા છે. અને તમે જાણશો, આ શ્રી કૃષ્ણનો સાથ છે. હવે સમય છે તમારા અંદર છુપાયેલા અર્જુનને જગાડવાનો. હવે સમય છે તમારા મનના યુદ્ધને જીતવાનો. હવે સમય છે તમારું ભાગ્ય જાતે લખવાનો.
તમારામાં સામર્થ્ય છે, તમારામાં દીપ પ્રગટાવવાની જ્યોત છે, તમારામાં શ્રી કૃષ્ણની ચેતના છે અને આ જ તમારી સૌથી મોટી પૂંજી છે. દર્શક મિત્રો, કૃષ્ણવાણી બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કૃષ્ણવાણી પસંદ આવી હશે. જો આ કૃષ્ણવાણી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી રાધે કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.